અહીંયા અમે જો બધા, અમે આજ બધા રવિવાર છે તો અમે બધા અહીંયા બેઠા છીએ અને મસ્તી મજા કરી રહ્યા છે. માટે બેસી ગયા છે. અને આ ભાઈ જો બધું તોફાન તોફાન કરી રહ્યા છે અહીંયા. માહિર ભાઈ તોફાન કરી રહ્યા છે. તો મિત્રો, તાંબાનો લોટો લઈ લીધો છે અને હવે આ મોર છે એ અંદર નાખી દેવાનો. તો નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો અને મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું મારું એક નવી યુટ્યુબ ચેનલમાં. અને એમ તો આજે છે રવિવાર ને આજે કંઈક નવું કરવાના છે. પેલું મોર આવે ને, લીમડાનો મોર, એ લાવવાના અમે ઘરે, પછી એનો જ્યુસ બનાવવાના અને પીવાના. અને એ ચૈત્ર મહિના માટે બહુ સરસ આવે, તમને તાવ ના આવે, શરીરમાં કોઈ રાગ ના થાય. તો તમે પણ વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. એ વિડીયો જોજો આખો પૂરો અને વિડીયો કન્ટિન્યુ કરજો. તો ચલો જઈએ મોર લેવા.
તો રમી ગયો જબ્બર.
બોલો હરીભાઈ.
આ લીમડા કા મોર. આપણે એવું નહીં યાર. અચ્છા. કે આપણે એ.
તો મિત્રો, આને આ લીમડાનો મોર આવે, તમે આને ચૈત્ર મહિનામાં પીવો એટલે આના બહુ ફાયદા છે. તમને આજીવન તાવ ના આવે,
શરીરમાં લોહી સુધારો શુદ્ધ થઈ જાય
અને કિડની પણ ચોખ્ખી રહે, એવું આ કાકાનું કહેવું છે.
હા, એકદમ સાચી વાત, સાચી વાત, 100%.
કાકા, સાચી વાત ને? અને આને કઈ કઈ રીતે?
આને તાંબાના લોટામાં આખી રાત પલાળી દેવાનો પાણીમાં, પછી ફૂલડા ફૂલડા ડાખડિયું કાઢી અને મિક્સરમાં એક રસ બનાવીને બાટલી ભરી લેવાની.
બરોબર. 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 બરોબર.
પછી સવારમાં વહેલા ઉઠીને દાંતણ પણ નહીં કરવાનું અને સવારના પોરમાં નૈણા કોઠે પી લેવાનો, એક ગ્લાસ ભરીને અઠવાડિયું પીવાનો.
હા. બરોબર. બરોબર.
એટલે તમારા શરીરને તંદુરસ્ત રાખશે.
હા, અને આને રોજ બનાવવાનો કે બનાવીને મૂકી દેવાનો?
આને ના, બનાવીને મૂકી દો તમને કોઈ.
ફ્રીજમાં?
હા, ફ્રીજમાં ઠંડુ.
અને અંદર કંઈ નાખવાનું બીજું કંઈ?
કશું જ નહીં, કશું જ નહીં, કશું જ નહીં.
કશું જ નહીં નાખવાનું? ખાંડ બાંડ કશું જ નહીં? તો આ તો બહુ કડવું લાગશે કાકા.
અરે કડવું છે એ જ તણે છે ને સારું, એમ જ ગુણ છે.
એવું છે એમ ને? બરોબર.
હા, અને તો હા, છોકરાઓ પીવે, નાના છોકરાઓને સારું, પણ અઠવાડિયું જ પીવાનું, બહુ ટાઈમ નહીં પીવાનું, બહુ દિવસ નહીં.
અને છોકરાઓ પીએ કે આને? બરોબર. ટૂંકમાં ચૈત્ર મહિનો જે 10 દિવસ હોય એ પીવાનો, એમાં અસર વધારે કરે, આ ગરમી પડે એટલે.
બસ બસ. હા, આ ચૈત્ર મહિનો.
બરોબર. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ કાકાએ જુઓ અત્યારે કેટલો બધો માલ ભેગો કરી નાખ્યો છે.
દેખો. હા
હવે આને આપણે રાત્રે તાંબાના લોટમાં મૂકી દઈશું પલાળી અને સવારે આનો રસ કરશું મિક્સરમાં.
હા, કિરણ ભાઈ, તમારા મારા વિષય કંઈ બોલવું તો હોય આના વિષય.
ને આ જુઓ, અહીંયા આપણું છાપરું હતું પહેલાં, તો અત્યારે અમે નહીં રહેતા. અને
નહીં.
અહીંયા અમે જો બધા, અમે આજ બધા રવિવાર છે તો અમે બધા અહીંયા બેઠા છીએ અને મસ્તી મજા કરી રહ્યા છીએ. સરસ મજાનું. અને આ અમારા મારા કિરણભાઈ, એટલે અમારા મામાના છોકરા છે.
કિરણે પાણીનો ધંધો ચાલુ કર્યો છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
લાઈક કરો, શેર કરો તો
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બૂમ પડાવી દો.
ભાઈ ભાઈ.
ભાઈ.
અને આ કોણ?
ખોટું ભાઈ.
તારું નામ શું?
ધવલ.
ધવલ. અમારા ગણપતભાઈ, અમારા ચેરમેન સાહેબ ચંદ્રેશભાઈ રાવળ,
પાણીના બિઝનેસમેન.
રોહિત રાવળ, અમારા સુધીરભાઈ.
રાવણ.
અને આ તમે જોઈ શકો અમારો આખો મેલ્લો હારે.
પેલો મારો ટેમ્પો હોય દેખાય ગયો.
અને પેલો પડ્યો ને આ આપણે કિરણભાઈ ટેમ્પો.
હા, પાણી માટે સંપર્ક કરજો કે.
અને પાણીની બોટલ માટે તમે સંપર્ક કરી શકો છો. તમને નંબર ઉપર મોકલી દઈશ, મેન્શન કરી દઈશ.
તમારે આ ચેનલ પરથી મેસેજ કરશો તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ.
હા, તો રવિવારની આવી મોજ કરતા હોય અમે લોકો બધા ભેગા થઈને. તો ચલો મિત્રો, બાય બાય.
Bye bye.
Bye bye.
તો મિત્રો, તાંબાનો લોટો લઈ લીધો છે અને હવે આ મોર છે એ અંદર નાખી દેવાનો અને આને પલાળીને મૂકી દેવાનો આખી રાત. કાપાજુ પડ્યું. તો હવે આટલો બધો વધે, હવે કાલે બીજો પલાળશું. પછી આમાં મૂકી દીધું પાણી ભરી અને આને આખી રાત પલાળશું મસ્ત મજાનું. અને સવારે પછી મિક્સરમાં કાઢશું અને પછી જે પીવાની મજા આવશે ને એ કાપા કાઢી દે, નીચે મૂકી દે, કોઈ નડે નહીં. હા, થોડું પાણી નાખવાનું હતું અંદર. પાણી થોડું પૂરું પડશે ને થોડું.
બીજું બોલાવો.
બીજું લોટો નાખીને હવે. બહુ પડી જિલ્લા થોડું પાછું લઈ લે.
અને ઢાંકીને મૂકી દીધું છે. અને સવારમાં મિક્સરમાં કાઢીને પછી પીવાની જે મજા આવે ને ભાઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ કરજો, મજા આવશે જોવાની. માહિરભાઈ, શું કહું તારે? માહિરિયા?
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
જો માહિરભાઈ વેફર ખાઈ રહ્યો છે.
મને તમે આવું પિક્ચર.
અને શ્રી કૃષ્ણ જોઈ રહ્યો છે.
હોમવર્ક કરવા કોણ રહેશે?
અને મારો કાનો. કોમલ, શું કરો? અને ખીચડી બની જઈ. તું પાણી નાખી દે. આપણો જ્યુસ બની ગયો છે. હવે આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું અડધો કલાક માટે. પછી આપણે આને સર્વ કરશું. તો મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે અને રાત્રે આપણે પેલું પલાળ્યું હતું અને આપણે જ્યુસ બનાવ્યું, તમે જોયું ને. હવે એને મેં ફ્રીઝરમાં મૂક્યું હતું. સોરી, આમાંથી વટાણા હે? હા, હેઠે મૂકતી હોય તો
ફ્રીજમાં હારા રહે એટલે.
બરફ થઈ જાય બધા. અને જ્યુસ કાઢી લીધું છે. હવે આપણે પીએ આને.
ના ના
અને આને પીએ છીએ આપણે હવે.
ચાઈનીઓ તૂટી જાય, આવી ના લાવી, એક જ ચાઈની વાળું લાવું.
ના, હવે નહીં લાવું. માઈને ચા પી લે.
જોઈ શકો તમે આનો કલર કેવો છે.
માસી નાખજો.
હવે હાલ હો ને, આ તો પી જવાય, આ તો આપણે બંધ કરીને. આ તો ઠંડો કોમલ બોલ, આ તો અઠવાડિયે પીએ ને તો બહુ સારો. સાચું કહું. હમ.
સરસ છે, બહુ મસ્ત છે. તમે પણ ઘરે ટ્રાય કરજો અને બનાવજો ઘરે, બહુ મજા આવે પીવાની.
આ નહીં બનાવી.
તો મિત્રો, તમને મારો બ્લોગ ગમ્યો હશે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ.
અલ્યા હેને.
તો કેવો લાગે બ્લોગ મારો, કમેન્ટ કરજો. અને અમે લોકો ગયા છે અને આ ભાઈ જો બધું તોફાન તોફાન કરી રહ્યા છે અહીંયા. માહિરભાઈ તોફાન કરી રહ્યા છે અને માહિરભાઈ તોફાન કરે છે.
તોડી નાખી બધું ચાલ.
ચલો મળીએ એક નવા બ્લોગ સાથે. જ આવશે. બાય બાય, આવજો, જય માતાજી.